આપ જોઈ શકો છો રીડ ન્યૂઝના માધ્યમથી પીજી ચૌધરી સાથે. અત્યારે જે વાત કરવામાં આવે કે કેનાલ છે, એ કેનાલ મોતની કેનાલ તરીકે લગભગ ઓળખીએ તો પણ ચાલે, કારણ કે જે કેનાલની અંદર દરરોજ એકાદ તો લાશ જોવા મળે જ છે. અને આપણે જે થરાદ તાલુકાની અંદર જે ફાયર બ્રિગેડવાળા છે એ સારી લગભગ કેટલી લાશો કાઢી છે એમણે. અને જે અત્યારે આપ જોઈ શકો છો લાઈવ જે રતનપુરા માઇનોર કેનાલ છે, ત્યાં આગળ વરે એક નવજાત શિશુ આપણને જોવા મળી રહ્યો છે. એ તમને અત્યારે લાઈવ આપણે બતાવીએ. અને જે બચ્ચાને જન્મ આપ્યા પછી ક્યારથી અને ક્યાંથી તરીને આવે છે એ હજુ સુધી કોઈ જાણવામાં આવ્યું નથી. હવે ડીએનએ ટેસ્ટ કરાવ્યા પછી જ ખબર પડશે કે હકીકત શું છે અને શું નથી. આપણા સમક્ષ અત્યારે જે માણસોના લોકોના ટોળે ટોળા અત્યારે ઉમટી પડ્યા છે અને આપ જોઈ શકો છો કે આ માણસો આપ જોઈ શકો છો અત્યારે જે નવજાત શિશુને રોકવામાં આવ્યું છે અને એ આપ અત્યારે લગભગ અંદાજિત એની જે ઉપરથી ચામડી છે એ ચામડી જે ફુગાઈ ગઈ છે, અંદરથી ફુગાઈ અને જે ચામડી બારે અત્યારે ફાટ પણ આવી ગયો છે. આપ જે લગભગ 2 દિવસ, 1-2 દિવસનું લગભગ અનુમાન લગાવી શકીએ કે 1થી 2 દિવસની આ જે નવજાત શિશુ છે તે હોઈ શકે છે. અને જે ગાડીઓ અત્યારે જોઈ રહ્યા છો અને હજી જેમ માણસોને, જેમ લોકોને ખબર પડે છે એમ લોકો દોડતા આવી રહ્યા છે. રીડ ન્યૂઝ પીજે ચૌધરી સાથે.
ના તો પહેલાં એમ.